નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ 2 દિવસ કચ્છની મુલાકાતે આવ્યા. કચ્છમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે અને કચ્છમાં અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ નોંધાઈ છે. સતત વરસાદ વરસવાને કારણે ખેડૂતોને ઊભા પાક અને ભારે નુકસાન થયું છે. શક્તિસિંહ ગોહિલે વધારે માહિતી આપી અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા, સાંભળી તેમના શબ્દોમાં.
2 દિવસ માટે કચ્છનો મારો કાર્યક્રમ છે. આજે પ્રારંભિક ચર્ચાઓ અમારા આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે કરી છે. સરકાર ઉદાર હાથે સહાય આવા સમયે કરે એ બહુ જરૂરી હોય છે. કોંગ્રેસની સરકાર હતી, 1982માં આવી જ અતિવૃષ્ટિ અને વાવાઝોડાની સ્થિતિ થઈ હતી, ત્યારે જેનું જે નુકસાન ગયું એનું પૂરું વળતર એ વખતની કોંગ્રેસની સરકારે આપ્યું હતું. આજે પણ કોઈ આવે તો હું એમને ભોજાવદર, સમઢિયાળા જેવા ગામોમાં પાક્કા મકાનો, ગરીબ માણસોના ઝૂંપડા પડી ગયા હતા તો એને પાક્કા મકાનો બનાવીને આપ્યા, તે આજે પણ ઊભા છે. હું બતાવી શકું એમ છું. કોઈનો બળદ ગયો, કોઈની બકરી ગઈ, કોઈની ભેંસ ગઈ, કોઈની ગાય ગઈ, તો એને પૂરું વળતર. જે ખેડૂતોના પાકને નુકસાન થયું હોય એને વળતર, જમીન નવસાધ્ય કરીને આપી હતી. આજે આ સરકાર એક ફોર્મ ભરાવે છે જેમાં કપડાં ને ઘરવખરીના મેક્સિમમ 2500 રૂપિયા અને ઘરની બધી નુકસાનીના બીજા 2500. હવે જેનું સર્વસ્વ બરબાદ થયું છે અને 5000 રૂપિયામાં કાંઈ ભલું થાય ખરું? હું વિનંતી કરું છું સરકારને કે આ ધોરણોમાં સુધારો કરો. માનવતાની દ્રષ્ટિએ ઉદાર હાથે સહાય અત્યારે કરવી જોઈએ. ખેડૂતના ખેતરોમાં વરસાદ અને સાથે પવનના કારણે કપાસ હોય તો એ આડો પડી ગયો હોય તો એ પાછો ઊભો ન થાય, એમાં કોઈ ઉત્પાદન શક્ય જ નથી. એક ખેડૂત તરીકે હું જાણું છું. તલનો પાક પાણી વધારે લાગવાથી સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. આવા અનેક પાકોને નુકસાન થયું છે, ત્યારે એને પૂરું વળતર મળવું જોઈએ. સર્વેના નામે નાટક ના હોય, પોર્ટલ બોર્ટલ છોડી દેવા જોઈએ. વોટ્સએપ પર ખેડૂત પોતે વિડીયો કે ફોટો કરીને મોકલી આપે, જિલ્લા વાઇઝ નંબરો આપો અને પછી તમારે જરૂર લાગે ક્યાંય તો તલાટી મંત્રી કે જઈને જોઈ આવે જગ્યા. સરળતાથી ખેડૂતને પોતાનો જ પુરાવો પોતાનો આપે અને જ્યાં વોટ્સએપથી કે નથી મોકલી શકાય ત્યાં તલાટી મંત્રી, ગ્રામસેવકને નિયુક્ત કરીને સર્વે કરીને તાત્કાલિક પૈસા મળવા જોઈએ. કેશ ડોલ્સ એટલે કે રોકડ સહાય રોજે રોજની લોકોને મળે એ માટેની જોગવાઈ આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં છે. એમ છતાં આ સરકાર શું કહે છે કે સરકારે જેને ફેરવીને બીજે લઈ ગયા હોય એને જ કેશ ડોલ ચૂકવશો. આ વ્યાજબી નથી. જે પોતાની રીતે પણ મુશ્કેલીમાં બીજે ગયા છે એને કેશ ડોલ્સ મળવા જોઈએ. હું આજે વિસ્તારોમાં 2 દિવસ સુધી લોકોની વચ્ચે ફરવાનો છું. જે મુદ્દાઓ આવશે એ સરકારને જણાવીશું. વડાપ્રધાનશ્રી પણ આપણા ગુજરાતના છે. મેં આજે જે કોઈ પરિસ્થિતિ છે, હું જામનગરમાં, સૌરાષ્ટ્રમાં હતો, અમિતભાઈ ચાવડાને અમારી પ્રદેશની ટીમ વડોદરા ખાતે જઈને આવી, બીજી ટીમોને પણ મોકલી હતી. જે કોઈ માહિતી આવી છે.